સદગુરુ મહારાજની જય. હવે ગુરુ મહારાજ.
બોલો બોલો.
તમારી કોઈ અનુભવ વાણી હોય તો થોડીક ચર્ચા હોય એના વિશે.
બરાબર. હવે મારી અનુભવ વાણી રજૂ કરું કે પ્રથમ તો જો કોઈ જિજ્ઞાસુ હોય અને ગુરુ કરવાની ઈચ્છા હોય તો ગુરુ કેવા જોઈએ?
હા.
ગુરુ કેવા કરાય?
કેવા કરાય, બરોબર.
એની માટે મેં એક વાણી બનાવી છે કે ગુરુ વાણી વર્તન ને વિવેકી, એના ગુણ નો નો આવે પાર.
બરોબર.
આવા કે ગુરુને ગોતી લેજો.
હા હા
હવે જો આવા ગુરુ મળી જાય તો શિષ્યને પણ ગુરુના તોલ બનાવી દે. જેવા ગુરુ એવો એનો શિષ્ય બની જાય. ગુરુ કરતા કદાચ આગળ વિયો જાય.
હવાયો બનાવે.
હા, હવાયો બની જાય.
ગુરુની ભાવના એવી.
હા, ગુરુની, કારણ કે ગુરુની ભાવના ભમર જેવી હોય છે કે ભમરી ઈવળમાં બનાવી દે ભમર.
બરોબર.
અને એ ભમરીને જયારે ઈવળને ગોતવા જાય ત્યારે ઈવળ હોય પણ એના ડસ મારે. ડસ માર્યા પછી જે ઈવળ ગોટો વળી જાય એને નો અડે એ ભમરી.
નો અડે.
અને જે ઈવળ ફણાક દઈને સણકારો મારે એ ઈવળને ઉપાડે અને લઈ જાય. એનું દર બનાવેલું હોય માટેનું, એમાં લઈ જાય અને ડંસ મારી અને પછી એને પાંખું ફૂટે. પાંખું ફૂટ્યા પછી એ જે ઈવળ છે એમાંથી ભમરી બની જાય. એમ ગુરુ મહારાજ ટકોરા મારી મારી અને શિષ્યને એવો બનાવી દે કે પોતાની તોલે બનાવી દે, પોતાથી આગળ વયો જાય શિષ્ય. આવો શિષ્ય બનાવી દે છે ગુરુ મહારાજ. પછી બીજી કડીમાં શું કીધું છે કે ગુરુ બ્રહ્મચારી ગુરુ સૌ તરીએ. એ ગુરુ જ્ઞાનનો ભંડાર.
ભંડાર.
કે એને કોઈ પણ વાણીમાંથી, કોઈ પુસ્તકમાંથી પ્રશ્ન પૂછો એટલે યા ન્યા એનો જવાબ આપે. આવો ગુરુ જોઈએ. પછી એવું ન કે કે હવે હું કાલ તમને પંચીકરણમાં જોઈને કહીશ.
હા, એવું ન કે.
એવું ન કે અને એવા ગુરુ કરાય પણ નહીં.
હા, ન કરાય.
કારણ કે આખા ભગતે ભક્તિ કરી અને ગુરુને વાયા ખૂબ રખડ્યો, પણ ગોકળનાથ ગુરુ મળ્યા. પછી ગોકુળનાથ ગુરુ મળ્યા અને એ ભક્તિમાં ને ભક્તિમાં ટેલક કરે, ધૂપ ને ધુમાડા કરે, એમનામ કરતા કરતા આખાને 53 વરાવી ગયા.
પછી એને ભૂતનાથ ગુરુ મળ્યા. ભૂતનાથ ગુરુ મળ્યા પછી જેમ હતો એમ અખાને સમજાઈ ગયું કે હું કોણ છું અને હરિ કેવા છે.
સમજાઈ ગયું. બરોબર.
આ જયારે સમજાઈ ગયું તેથી પછી અખો ગુરુ મહારાજ આમાં હાથ જોડી અને ગુરુ મહારાજને કહેશે કે એ મહારાજ, મારે તિલકમાં 53 ગયા, જપમાળાના નાકા ગયા, તીરથ કરી કરી અને આ શરણ થાકી ગયા, કોઈ નો પગ્યો હરિના શરણ. આવું અખો બોલ્યો.
હમ.
તિલક માંડીને કે નિરખો તાન, જાણે હું બન્યો હરિનો જન, શેરાપુરીના પતર ભરે, એમ એમ મારી ઇન્દ્રિયો હવાદ કરે. પછી તિલક કરી નો પાળે અંતરની ટેક, અખો કે આવા જગતમાં બગડી ગયા અનેક.
અનેક.
આવું અખા ભગત બોલ્યા હતા. તો ત્યાર પછી ત્રીજી વાણીમાં શું કીધું છે? ગુરુ દાતાર ગુરુ પરમારથી, એ ગુરુ કે લક્ષ્મીથી ન લલસાય.
બરોબર. ન લલસાય.
કારણ કે આવા ગુરુ જોઈએ કે એને લક્ષ્મી હામી ધ્યાન ન હોય.
ન હોય.
અને અત્યારે ગુરુ શું કરે છે કે કોઈ પણ શિષ્ય બનાવ્યો ને પછી 100 મહિને 2 મહિને જઈને ઉભા રહે અને લાંબા ટાંગા કરીને બે કે લાવો થાળી કંકાવટન ચોખા,
હા. હા.
પાણી લોટો લાવો, અને પછી શરણ ધોવરાવે, શિષ્ય પાણી પીવે અને પછી 5-25 રૂપિયા મૂકે. કોઈ વળે સારો સુખી માણસ હોય 500 રૂપિયા મૂકે, ગુરુ રાજી થઈ જાય, તારે કામ થઈ ગયું.
હા. આ શિષ્ય બહુ સારો.
તો આ શિષ્ય પછી ના વખાણ કરે.
હમ.
ગુરુ કોઈ દી શિષ્યના વખાણ ન કરે, વખાણ કરે ને ગુરુ કહેવાય નહીં.
ન કરે.
ગુરુ કોઈ દી શિષ્યના વખાણ કરતો જ નથી.
વખાણ કરે વેરી,
હા, વખાણ કરે વેરી, હા,
નિંદા કરે નારાયણ. તો આપણે ભૂલ સમજાય.
તો સમજાય. ગુરુ તો કાયમ હંમેશા માટે શિષ્યને ટકોરા જ મારતો રહે, ટકોરા જ મારતો રહે.
બરોબર.
કુંભાર જેમ માટલું ઘડે, પછી હેઠ અઠવાડિયે રાખી અને ઉપરથી ટપલાને શોર્ટ દે, જેટલો ઠળ હોય એટલો કાઢ નાખે અને પછી એને નિભાડા મૂકે.
મૂકે.
અને જો ઠળ રહી ગયો, નિભાડામાં વી ગયો, તો એ માટલું પાકે એટલે ઠળ પાકી જાય.
હમ.
એ માટલું ફૂટી જાય પણ ઠળ ન જાય.
ન જાય.
એમ શિષ્ય છેલ્લે લગી એનો પછી ઠળ નહીં જાતો. એટલા માટે ગુરુ એવા જોઈએ કે ચોથી કડીમાં શું કીધું છે? દાસ પરસોત્તમની વિનંતી, ગુરુ શરણમાં આત્મ ઓળખાય.
શું કીધું છે કે દાસ પરસોત્તમની વિનંતી, ગુરુ શરણમાં આત્મ ઓળખાય. જો ગુરુ શરણે વિયો જાય અને ગુરુની વાત જાણી લે, ગુરુ જુગતી મુક્તિ કરી અને એને આત્મા લગી તો પગાડે, પણ પરમાત્મા લગી પગાડ દે, ઘાટ એનો છોડાવી દે, આ માયામાંથી છોડાવી દે. માણસ કહે છે ને કે સ્વરાશી, એ સ્વરાશી ને આનો ઊભી રહે, પછી સ્વરાશી છૂટી જાય, અને એકદમ પરિપૂર્ણ પોતે જ તમને કહો હરી બની જાય.
છૂટે જાય.
અને હરી બન્યા પછી ને શું અડે? કાંઈ અડતું નથી. એને જલમ મરણ કાંઈ આવે નહીં. આવો બનાવી દે, આવો ગુરુ મહારાજ નો ધ્યેય હોય. બોલો સદગુરુ મહારાજની જય.